વાસદ ટોલનાકા પાસે હથિયાર ઝડપાયું. ઇકો કારમાંથી દેશી તમંચો અને 10 કારતુસ સાથે બે શખ્સ પકડાયા, એક ફરાર. આણંદ જિલ્લાના વાસદ ટોલનાકા નજીક પોલીસે મોટી કામગીરી કરી છે. પોલીસે શંકાસ્પદ હાલતમાં પાર્ક કરેલ ઇકો કારમાંથી દેશી બનાવટનો તમંચો અને 10 જીવતા કારતુસ સાથે બે શખ્સોની ધરપકડ કરી છે, જ્યારે એક આરોપી ફરાર થઈ ગયો છે. પોલીસે પેટ્રોલિંગ દરમિયાન હનુમાન મંદિર પાસે શંકાસ્પદ ઇકો કાર જોવા મળી હતી. પોલીસે તપાસ કરતા એક શખ્સ નદીના કોતર વિસ્તારમાં ભાગી ગયો હતો. કારમાંથી રાજેશ બન્નીસિંહ અજનાર રાજકોટ અને સવલસિંહ બામણિયા મોરબીની અટકાયત કરવામાં આવી હતી. બંને આરોપીઓ મૂળ મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના વતની.
તારીખ 26/1/2025ના રોજ 26મી જાન્યુઆરી નિમિત્તે નાઇટ રાઉન્ડ દરમિયાન જિલ્લામાં અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું, જેમાં વાસદ પોલીસ દ્વારા વાસદ ટોલનાકા ખાતે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું. આ દરમિયાન એક વાહન શંકાસ્પદ હાલતમાં ઇકો ગાડી નંબર GJ 03 DN 9715 શંકાસ્પદ હાલતમાં જણાઈ આવતા એને રોકવા જતા તેમાંથી એક ઈસમ નાસી ગયેલો હતો અને બે ઈસમ અને તેની સાથેના અન્ય વ્યક્તિઓ પણ મળી આવેલા હતા. આ બંને વ્યક્તિઓની પૂછપરછ કરતા અને આ ગાડીની સર્ચ કરતા તેમાંથી એક દેશી હાથ બનાવટનો તમંચો અને 10 જીવતા કારતૂસ મળી આવેલા. આ આરોપીઓ રાજેશ બનસિંહ અજનાર, જે મૂળ રહેવાસી જોબટ તાલુકાના અલીરાજપુર જિલ્લાના મધ્યપ્રદેશના વતની છે, તેમજ સવલસિંહ ઉર્ફે દુકાલભાઈ બામણિયા, તે પણ જોબટ તાલુકાનો વતની છે. આ બંને આરોપી મળી આવેલા હતા અને તે પૈકીનો એક આરોપી કેસરસિંહ દુકાલભાઈ બામણિયા અંધારાનો લાભ લઈ નાસી જવામાં સફળતા મળેલ. આ બંને ઈસમો અને નાસી ગયેલા કેસરસિંહના વિરુદ્ધમાં વાસદ પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. સદર ગુનામાં પકડાયેલા બંને આરોપીઓએ આ દેશી તમંચો તથા જે જીતા કારતૂસ છે એ શાના માટે લઈ આવેલા છે અને તેમનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, આ ગુનાને અંજામ આપેલો છે કે કેમ, તે બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી દિન 3ના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલ છે.